દક્ષિણ દિશામાં પાટલીપુત્ર નામનું એક નગર હતું. ત્યાં મણિભદ્ર નામનો એક શેઠ રહેતો હતો. એ સતત ધર્મ, અર્થ, કામ અને મોક્ષના કર્મો કરતો રહેતો હતો. અંતે એક સમય એવો આવ્યો કે એ શેઠની તમામ ધન સંપત્તિ ખલાસ થઈ ગઈ. બધું ખોઈ બેઠેલા શેઠને ચારે તરફથી અપમાન પણ બહુ સહેવા પડતા હતા. શેઠ બહુ જ ઉદાસ રહેવા લાગ્યા. એક રાત્રે એ સુતા સુતા વિચારતા હતા કે આ ગરીબીનું શું કરવું? કહે છે કે આચરણ, પવિત્રતા, સહનશીલતા, ચતુરાઈ, સ્વભાવની મીઠાશ અને ઉચ્ચ કુળમાં જન્મ જેવા બધા ગુણો હોય, પણ જો ગાંઠે ધન ન હોય તો માણસની કોઈ જ કિંમત નથી હોતી. જેવો માણસ ગરીબ થઈ જાય પછી માન, અભિમાન, જ્ઞાન, વિલાસ અને બુદ્ધિ આ સઘળા ગુણો પણ એક સાથે નાશ પામતા હોય છે. આવી સ્થિતિમાં માણસની બુદ્ધિ ફક્ત પરિવારના ભરણ પોષણના વિચારમાં જ અટવાયેલી રહેતી હોય છે. એકવાર ધન સંપત્તિ, ઐશ્વર્ય બધું હાથમાંથી જાય પછી ભલભલા બુદ્ધિશાળીઓની બુદ્ધિ પણ બીજા રસ્તે ચડી જતી હોય છે. બીજા બધા કામ છોડીને ઘી, તેલ, મીઠું, ઘઉં, ચોખા, કપડાં અને ઘરનો ચૂલો સળગાવવા માટે બળતણ મેળવવામાં જ લાગી જતી હોય છે. ધન સંપત્તિ હાથમાંથી જાય પછી મહેલ જેવું ઘર પણ ઉજ્જડ કે ભયાનક શમશાન જેવું લાગવા લાગતું હોય છે. જેની ધન સંપત્તિ ગઈ એ માણસ રાતોરાત નાનો બની જાય છે. પછી એ સામે બેઠો હોય તો પણ કોઈની નજરે ચડતો નથી. જાણે પાણીના પરપોટા એની મેળે પેદા થઈને એની મેળે જ ફૂટી જતા હોય છે. એ પરપોટાની કોઈ કિંમત હોતી નથી. એવું જ ગરીબ માણસ ગમે તેવો ઉચ્ચ કુળનો હોય, ગમે તેવો ચતુર હોય, સ્વભાવે ભલો હોય, પણ એ માણસને છોડીને લોકો ફક્ત ધનવાન વ્યક્તિને જ પૂજવા લાગે છે. ભલે ને એ માણસ હલકા કુળનું હોય, એનું આચરણ સારું ન હોય અને તેનામાં બુદ્ધિ પણ ન હોય. કોઈ ધનવાને પહેલા ઉપકાર કર્યો હોય, પણ એ માણસ જ્યારે પોતાનું બધું જ ધન ખોઈ બેસે ત્યારે તો એ એનો ઉપકાર પણ ભૂલાઈ જતો હોય છે. અરે સામાન્ય માણસની ક્યાં વાત છે? વિદ્વાનો અને ઉચ્ચ કુળના હોય લોકો, ઉચ્ચ કુળના લોકો પણ એવા લોકોની સેવામાં લાગી જતા હોય છે જેની પાસે અફાટ સંપત્તિ હોય. વાદળો ભયાનક સ્વરૂપ ધારણ કરી લે કે ખારા પાણીનો સમુદ્ર પણ કોઈને તુચ્છ નથી લાગતો. એ જ રીતે ધનવાન માણસ જે કંઈ કરે એમાં કોઈને એમાં કામ શરમજનક નથી લાગતું. ઉલટું લોકો તેમના દરેક કામની પ્રશંસા જ કરતા રહેતા હોય છે. આટલા વિચારો કર્યા પછી મણિભદ્રને થયું ઉપવાસ કરું અને જીવ ત્યાગી દઉં. આવું બેકાર જીવન જીવીને કોઈ ફાયદો નથી. એવા વિચારો કરતા મણિભદ્રને ઊંઘ આવી ગઈ. એ રાત્રે મણિભદ્રને સપનામાં એક બૌદ્ધ સંન્યાસીના રૂપમાં પદ્મનિધિએ દર્શન આપ્યા. પદ્મનિધિ એટલે કુબેરની નવ નિધિઓમાંથી એક. કુબેરની નવ નિધિઓ એટલે પદ્મ, મહાપદ્મ, નીલ, મુકુંદ, નંદ, મકર, કશ્યપ, શંખ અને ખર્વ. પદ્મનિધિના લક્ષણોથી માણસ સાત્વિક ગુણો ધરાવતો હોય છે. આવા લક્ષણોવાળા માણસ જે સંપત્તિ કમાય છે એ સંપત્તિ પણ સાત્વિક હોય છે. સાત્વિક રીતે કમાવામાં આવેલી સંપત્તિ પેઢીઓ તારી દેતી હોય છે. પદ્મનિધિએ સંન્યાસીના રૂપમાં કહ્યું, શેઠજી, તમારે આટલું બધું દુઃખી થવાની જરૂર નથી. તમારા પૂર્વજોએ સંપત્તિના રૂપમાં પદ્મનિધિની કમાણી કરી છે. સવારે હું જ હું આ જ રૂપમાં તમારા ઘરે આવીશ. હું જ્યારે આવું ત્યારે તમારે મારા માથા પર એક લાકડીથી પ્રહાર કરવાનો છે. જેવો તમે પ્રહાર કરશો એ જ સાથે હું સોનાનો બની જઈશ. એ પણ એવું સોનું કે જેનો ક્યારેય નાશ ન થાય, જે અક્ષય હોય. હું પછી અક્ષય સોનાના રૂપમાં તમારા ઘરે જ રહીશ. મણિભદ્ર શેઠ સવારે ઉઠીને વિચાર કરવા લાગ્યા, આ સપનું સાચું છે કે ફક્ત સપનું જ હશે? કદાચ હું સતત ધન સંપત્તિની વાતો વિચાર્યા કરતો હોઉં એટલે જ મને એવો ભ્રમ થયો હોય એવું પણ બને બને ને. કહે છે કે રોગ રોગી, દુખી, ચિંતામાં રહેલ વ્યક્તિ, કામનો જ વિચાર કરતો માણસ જે કોઈ સપના જોવે એના વિચારો એ મુજબના જ હોય છે. આ દરમિયાન શેઠાણીએ શેઠીના શેઠજીના પગ માલિશ કરવા માટે એક વાણંદને બોલાવ્યો હતો.
એ વાણંદ આવ્યો. શેઠાણી બહુ જ રૂપાળા હતા એટલે વાણંદની તેની ઉપર બુરી નજર હતી. એમાંય શેઠનું ધન ચાલ્યું ગયું હતું એટલે તે અવારનવાર શેઠના ઘરે શેઠની શેઠના ઘરે આવતો. શેઠને આ વાતની ખબર હતી, પરંતુ શેઠ બહુ હોશિયાર હતા, કારણ કે વાણંદ સાથે ઝઘડો કરવામાં કોઈ સાર નહોતો. એટલે શેઠ મોકાની રાહ જોઈને બેઠા હતા. તેમને એમ હતું કે આની ટાઢા પાણીએ ખસ કાઢી નાખવી છે, આનો કાંટો ગમે ત્યારે કાઢી નાખવો છે. એટલે શેઠ એના વિશે વિચારતા હતા અને વાણિયા બહુ જ ચતુર હોય છે, તેઓ પોતાની બુદ્ધિથી કામ લે છે અને ગમે તેવા માથે માથાભારે માણસ હોય તો તેનો કાંટો કાઢી નાખતા હોય છે. આ રીતે વાણંદ આ દિવસે પણ શેઠના ઘરે આવ્યો હતો. તેની પાછળ જ ગઈ રાતે સપનામાં જોયેલો એવો જ બૌદ્ધ સંન્યાસી પણ આવ્યો. શેઠજીએ સપનામાં જોયું હતું તેમ એક લાકડી તો તૈયાર જ રાખી હતી. શેઠે સંન્યાસીના માથા પર જેવી લાકડી ફટકારી એ સાથે એ સંન્યાસી સોનાનો બનીને જમીન પર પડી ગયો. શેઠજીએ તરત જ વાણંદને ઘરની અંદર બોલાવી લીધો. પોતાની પાસે જે કંઈ ધન, કપડાં કે વસ્તુઓ આપીને વાણંદને કહ્યું, આ બધું તું લઈ જા, પણ અત્યારે જે અહીં બન્યું છે એ વાત કોઈને કહેતો નહીં. શેઠને ખબર હતી કે આ વાણંદ ઘરે જઈને આવા સાધુઓ વિશે વિચારશે અને તે મેં જેવું કર્યું તેવું કરશે જ. એટલે શેઠે તેને સાચી હકીકત કંઈ કહી નહીં, કારણ કે શેઠને તો કાંટો કાઢવો હતો. પછી વાણંદ બધું લઈને પોતાના ઘરે જતો રહ્યો. પણ પછી વિચારવા લાગ્યો, એક વાત તો નક્કી, કોઈ બૌદ્ધ સાધુના માથે જો લાકડી ફટકારીએ તો એ સોનાનો બની જ જતો હશે. એ તો મેં મારી નજરે જોયું. હવે તો જેટલા બૌદ્ધ સાધુઓ દેખાય એના માથા પર લાકડી મારવા લાગીશ, મારી પાસે પણ ખૂબ ધન સંપત્તિ આવી જશે. આવું વિચારતા વાણંદે આખી રાત અજંપામાં વિતાવી. બીજા દિવસે સવારના પહોરમાં વાણંદ એક બૌદ્ધના મઠમાં ગયો. બુદ્ધ ભગવાનની ત્રણ વાર પ્રદક્ષિણા કરી જમીન પર બેસી ગયો. પછી મોટા અવાજે કહેવા લાગ્યો, જેમના મનમાં ક્યારેય કામ વાસના જાગી નથી એવા મહાન જ્ઞાન સંપન્ન બૌદ્ધની જય હો. એ જ વાણી સાચી છે જે બુદ્ધની સ્તુતિ કરે છે, એ જ મન સાચું જે બુદ્ધમાં રચ્યું પચ્યું રહે છે, એ જ હાથ સાચા છે જે બુદ્ધની પૂજા કરે. આ રીતે વાણંદ સતત બુદ્ધ ભગવાનના ગુણગાન ગાવા લાગ્યો. આટલી સ્તુતિઓ કરી વાણંદ મુખ્ય સંન્યાસી પાસે ગયો. જમીન પર સૂઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બોલ્યો, મારા નમસ્કાર સ્વીકાર કરો. ત્યારે બૌદ્ધ સંન્યાસીએ વાણંદને આશીર્વાદ આપ્યા. સંન્યાસીએ તેને દીક્ષા પણ આપી. પછી વાણંદ એકદમ નમ્રતાથી બોલ્યો, આપ સૌ આજે મારે ઘરે ભોજન લેવા પધારો. સંન્યાસીએ કહ્યું, અરે તું ધર્મનો જાણકાર થઈને આવું કહે છે? અમે થોડા બ્રાહ્મણ છીએ કે તું અમને ઘેર જમવાનું આમંત્રણ આપી રહ્યો છે? અમે તો હરતા ફરતા ગમે તે બૌદ્ધ ગૃહસ્થ શ્રાવકને ત્યાં જઈ ચડીએ છીએ જઈ ચડીએ છીએ. જીવવા માટે જેટલું જરૂરી હોય એટલું જ ભોજન લઈએ છીએ. હવે બીજી વાર ક્યારેય આવા આમંત્રણો ન આપતો. સંન્યાસીની આ વાત સાંભળીને વાણંદ બોલ્યો, હું તમારો ધર્મ જાણું છું. હું એ પણ જાણું છું કે આપના અનેક ભક્તો આપને આમંત્રણો આપતા હોય છે.
પણ મેં મારા ધર્મમાં મારા ઘરમાં ઘણા કિંમતી વસ્ત્રો એકઠા કરી રાખ્યા છે, જેમાં તમે પુસ્તકો બાંધી શકો, પુસ્તકો લખનાર લેખકોને પુરસ્કાર આપી શકો, એ માટે ઘણું બધું ધન પણ ભેગું કરી રાખ્યું છે. જે ધનની આપ જે રીતે ઉપયોગ કરવો હોય તે રીતે કરી શકો. બસ મેં તો આ કારણથી જ આપને આમંત્રણ આપ્યું હતું. એમ કહી વાણંદ પોતાના ઘેરે જઈને એક મજબૂત લાકડી તૈયાર કરીને બેસી ગયો. બપોરનો સમય થયો. બૌદ્ધ સાધુઓ વિહાર માટે નીકળ્યા એટલે અતિશય આગ્રહ કરીને પોતાને ઘેર લઈ આવ્યો. બૌદ્ધ સાધુઓ પણ વસ્ત્રો અને ધનની લાલચે જાણીતા ભક્તોને છોડીને વાણંદના ઘરમાં આવી ગયા. કોઈએ સાચું જ કહ્યું છે કે સાવ એકલો માણસ છે, જેની પાસે ઘર બાર જેવું કંઈ જ નથી, દિગંબર અને નગ્ન છે કે જેને કપડાની પણ જરૂર નથી, એવા સાધુઓ પણ લાલચનો ભોગ બની જતા હોય છે. બૌદ્ધ સાધુઓએ ને ઘરમાં બોલાવીને વાણંદે દરવાજો બંધ કરી દીધો. પછી બધા સાધુઓના માથા પર દંડા ફટકારવા લાગ્યો. આમાં આમ આમાં ને આમ કેટલાક સાધુઓ મરી ગયા, કેટલાકના માથા ફૂટ્યા. એ બધા બૂમાબૂમ કરતા ભાગવા લાગ્યા. આટલો બધો ઘોંઘાટ સાંભળીને નગરના રક્ષકો એ સિપાહીઓને સૂચના આપી, જાઓ જલ્દી, આ આ શેની રાડા રોળ થઈ રહી છે, જલ્દી જઈને તપાસ કરો. સિપાહીઓ દોડી તપાસ કરતા વાણંદના ઘર પાસે પહોંચ્યા. જોયું તો કેટલાય બૌદ્ધ સાધુઓ લોહી લુહાણ હાલતમાં ભાગી રહ્યા હતા. સિપાહીઓએ વાણંદને પકડ્યો અને બાંધીને દરબારમાં લઈ ગયા. દરબારમાં બેઠેલા ધાર્મિકોએ પૂછ્યું, કેમ ભાઈ, આ શું માંડ્યું છે? આ રીતે સાધુઓને તે કેમ માર્યા? ત્યારે વાણંદ બોલ્યો, હું શું કરું શેઠ, મણિભદ્રના ઘરમાં મેં આ બધું જોયું હતું. એમ કહી પોતે જોયેલી તમામ ઘટના ધર્મદાય ધર્માધિકારીને કહી સંભળાવી. ધર્માધિકારીએ તરત જ મણિભદ્ર શેઠને બોલાવ્યા. શેઠ શેઠે પણ જે હતી એ વાત ખરેખરી ધર્માધિકારીને કહી સંભળાવી. આ સાંભળીને ધર્માધિકારી બોલ્યા, આ વાણંદના ગુનાની કોઈ તપાસ કરવાની જરૂર જરૂર જ નથી. આ તો સાવ દુષ્ટ માણસ છે, આને સીધો ફાંસીએ લટકાવી દો. પછી ધર્મા ધર્માધિકારી બધાને ઉદ્દેશીને બોલ્યા, જોવામાં ખરાબ લાગે, જાણવામાં પણ ખરાબ લાગે, સાંભળવામાં પણ ખરાબ લાગે, એને તેની પરખ કરવામાં પણ ખરાબ લાગે એવું કોઈ કામ કોઈએ કરવું જ ન જોઈએ, કરવું ન જોઈએ. જેમ આ વાણંદે કરી નાખ્યું. કહ્યું છે એને કે કોઈ કામની પૂરતી તપાસ કર્યા વગર તપાસ કર્યા વગર કરવું ન જોઈએ. આ કામ કરવાથી શું પરિણામ આવશે એ બરોબર જાણી તપાસીને જ કરવું જોઈએ, કારણ કે જાણ્યા વિચાર્યા વગર કેટલાક કામથી દુઃખ સિવાય કંઈ જ મળતું નથી. જે રીતે બ્રાહ્મણીને એક નોળિયા માટે દુઃખ થયું. મણિભદ્ર શેઠ પૂછવા લાગ્યા, બ્રાહ્મણી અને નોળિયાની શું વાત છે? એટલે ધર્માધિકારીએ એક વાર્તા કહી અને ધર્માધિકારીએ જે વાર્તા કહી એ આપણે આગલા એપિસોડમાં સાંભળીશું. તો મિત્રો, આ વાર્તા તો અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હો તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી. તમારા સપોર્ટની અમને જરૂર છે, તો તમે અમને સપોર્ટ જરૂર ને જરૂર આપતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.